મિત્રો, વિજ્ઞાનની અંદર કઈ રાશિઓ સદિશ છે, કઈ ભૌતિક રાશિઓ અદિશ છે, બરાબર, હેતુલક્ષીમાં પૂછાતું હોય તો જો તમને યાદ ન રહેતું હોય તો ચલો અહીંયા જો તમને શીખવાડું કઈ રીતના એને યાદ રાખવા, બરાબર? તો મિત્રો, સદિશ રાશિ છે બળ, વેગ, સ્થાનાંતર, પ્રવેગ, વેગમાન અને વજન. આટલી રાશિઓ સદિશ છે તે કહેવાય. તો એને યાદ રાખવા માટેની શોર્ટ ટ્રીક એવી છે કે વેગ વેગમાં પ્રવેગ બવસ્થા. વેગ વેગમાં એટલે વેગમાન, પ્રવેગ બ એટલે બળ, વ એટલે વજન, સ્થા એટલે સ્થાનાંતર. ચલો, એવી જ રીતના અદિશ રાશિ માટે કે સમય, અંતર, દળ, ઝડપ, તાપમાન, ઉર્જા, કાર્ય અને ઘનતા, આટલી રાશિઓ અદિશ છે. તો એને યાદ રાખવા માટે કા અજંતા એટલે અજતા ઘઉં 10 ક્વેશ્ચન કરવાનો. કા એટલે કાર્ય, અ એટલે અંતર, જ એટલે ઝડપ, તા એટલે તાપમાન, ઘ એટલે ઘનતા, ઉ એટલે ઉર્જા, દ એટલે દળ અને સ એટલે સમય. બરાબર? તો આવું વિજ્ઞાનમાં નવું નવું જાણવા માટે મને ફોલો કરો.